વડોદરાના રાત્રિ બજારની 31 દુકાનોને પાલિકાની નોટિસ, વેપારીઓએ કહ્યું, અમારો રોજગાર છીનવાઈ જશે. વડોદરા શહેરના રાત્રિ બજારમાં મર્યાદા કરતાં વધારે માત્રામાં ટેબલ ખુરશી મૂકવામાં આવતા પાલિકાએ 31 દુકાનોને નોટિસ ફટકારી છે, જેથી રાત્રિ બજારના વેપારીઓ આજે ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ભાજપના હોદ્દેદાર અને સ્થાયી સમિતિના ચેરમેને રજૂઆત કરી હતી અને નોટિસ પાછી ખેંચવાની માંગણી કરી હતી. આ સાથે જ વેપારીઓએ સુધારા વધારા કરવાની તૈયારી પણ બતાવી છે. વડોદરા મહાનગરપાલિકા સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રાત્રિ બજારમાં મર્યાદા કરતાં વધારે ટેબલ ખુરશી મૂકવામાં આવતા પાલિકાએ નોટિસ આપી છે. તેઓ નિયમોનું પાલન કરતા હશે તો રાત્રિ બજાર ચાલશે. કોઈ આકસ્મિક સંજોગોમાં કોર્પોરેશનનો સ્ટાફ કામગીરી કરી શકે તે માટેની નોટિસ આપી છે. આ બાબતોની પૂર્તતા થતાં ફરી રાત્રિ બજાર ચાલુ કરી દેવામાં આવશે.